ડીસા તાલુકાના ખેટવા અને વાહરા ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો કાર્યક્રમ યોજાયો. ડીસા તાલુકાના ખેટવા ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા આજે ડીસાના લોકપ્રિય ધારાસભ્ય પ્રવીણભાઈ માળી અને ડીસા તાલુકા વિતરણ અધિકારી દશરથભાઈ નાઈ, ડીસા પૂર્વ ધારાસભ્ય શશિકાંત પંડ્યા, ડીસા માર્કેટયાર્ડના ચેરમેન ગોવાભાઈ રબારી, ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ બાદરસિંહ વાઘેલા અને ડીસા તાલુકાના પંચાયતના પૂર્વ જીજાબેન રામજી, પ્રમુખ ગિરીશભાઈ દેસાઈ તથા ભીલડી જીઈબી એન્જિનિયર ગૌતમભાઈ પરમાર અને ખેટવા સરપંચ ગોવિંદભાઈ ડે, સરપંચ મગનભાઈ રબારી અને તલાટી કમ મંત્રી, ભીલડી પોલીસ સ્ટેશનના પીએસઆઈ એ કે દેસાઈ, ખેટવા આરોગ્ય વિભાગના એમપીએચડબલ્યુ કિરણભાઈ જોશી, તાલુકાના પદાધિકારીઓ તેમજ ઉજ્જવલા ગેસ લાભાર્થી, આયુષ્યમાન કાર્ડના લાભાર્થી, આવાસના લાભાર્થીઓ અને ગ્રામ્યજનો બહુ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અને ડીસા તાલુકાના ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને આગેવાનો, પત્રકાર મિત્રો સહિત સરકારી તંત્ર દ્વારા સુંદર કામગીરી બદલ લોકોએ ગામ વતી આભાર વ્યક્ત કર્યો હતો અને મોટી સંખ્યામાં ગ્રામ્યજનો હાજર રહ્યા હતા. રમેશભાઈ ચાવડા, ભીલડી.